રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલ 62મી નેશનલ સ્કૂલ ગેમ્સનું આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાજ્યના ખેલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના રમતગમત અને Youth and Culture Activity Sports Authority of ગુજરાતના ઉપક્રમે 62માં નેશનલ સ્કૂલ ગેમ્સનું આયોજન શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. આજથી 5 દિવસ માટે કરાયેલ નેશનલ સ્કૂલ ગેમ્સમાં દેશભરના ખેલાડીઓએ ભાગ લીધો છે. આજરોજ રાજ્યના ખેલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીના વરદ હસ્તે સમગ્ર કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં ખેલ મહાકુંભ 2016માં વિજેતા થયેલ ખેલાડીઓને રાજ્ય સરકાર તરફથી ઇનામ સ્વરૂપે ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે 62મો national school games જે રાજ્ય સરકારના આયોજનમાં આ રમત રમાય છે. મને એ વિષયનો આનંદ છે કે આજે વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સામાજિક આગેવાનો બધા જ હાજર છે. અમારા ડેપ્યુટી મેયર શ્રી વિશેષ કરીને આવ્યા છે. ઉત્સાહનું વાતાવરણ છે. છેલ્લા 3 મહિનાની અંદર એવું કહી શકાય કે વડોદરામાં લગભગ 50,000 બાળકો રમ્યા હશે. રમતગમતનું ગુજરાત તો હબ છે જ, પણ ગુજરાતનું જો કોઈ શિરમોર હોય તો તે વડોદરા છે. અને વિશેષ કરીને લોન ટેનિસ કે ટેનિસ જેને આપણે કહીએ એ રમતો માટેનો એક વિશેષ પ્રયાસ એટલા માટે કર્યો છે કે આપણા જે વિદ્યાર્થીઓ છે ગુજરાતના, આપણા જે ખેલાડીઓ છે ગુજરાતના, એ ટેનિસની અંદર ખૂબ કાઠું કાઢ્યું છે. અંકિતા રૈના, વૈદેહી ચૌધરી, આકાંક્ષા ભાન, મેઘ પટેલ. એટલે ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનનો એક પ્રયોગ જે આપણે ત્યાં કરીએ છીએ, જેમાં કઈ રમતમાં સૌથી વધારે ગુજરાતના રમતવીરો રમે છે અને એમાં એમનો જે સ્કોર છે એ કેટલો સારો છે અને વિશ્વ કક્ષાની કેટલો નજીક છે, એનો એક અભ્યાસ તારણ કરીએ છીએ. અને ત્યાર પછી એમને એ ખેલાડીઓને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવે છે. એ લોકોને 50 લાખ સુધીના અમે ખર્ચ થાય, એ ફોરેનના કોચ હોય એમની પાસે શીખવા તાલીમ લેવા માટે જવું પડે, તેનો પણ તમામ ખર્ચ ભોગવીએ છીએ, કોચનો પણ ખર્ચ ભોગવીએ છીએ. લગભગ 1400થી 1800 વિદ્યાર્થીઓને માસિક રૂપિયા 4500નું વેતન આપીએ છીએ આ અભ્યાસ, આ રમતગમતમાં ભાગ લે છે માટે. અને ઇન સ્કૂલ કાર્યક્રમની અંદર પણ વિવિધ કોચ દ્વારા, અદ્યતન સાધનો દ્વારા ટ્રેનિંગ આપીએ છીએ. આપણે મહિલા સ્કોલરશીપ આપીએ છીએ. શક્તિદૂત યોજના જે અગાઉ કીધી, આ ગુજરાત સરકારે પહેલાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, કે જે આપણા લોકલાડીલા વડાપ્રધાન છે, તેમણે આ કાર્યક્રમ ખેલ મહાકુંભના મારફતે મૂક્યો અને એમાં હવે વિશેષ સંશોધન કરીને આપણે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ગુજરાતના રમતવીરો રમતા હોય, લગભગ આ વખતે 35 લાખ રમતવીરો રમ્યા અને 42 કરોડ રૂપિયાના આપણે ઇનામો આપ્યા. હવે એમાં આપણે વધારે નજીક જઈ રહ્યા છે કે કાબિલિયત કઈ કઈ રમતોમાં ગુજરાતના રમતવીરોની છે એ પ્રમાણે આ યોજના કરીએ છીએ અને આ યોજનાના ભાગરૂપ આજે આ વડોદરામાં ફરીવાર આ ટેનિસની એક નેશનલ સ્કૂલ ટુર્નામેન્ટ રમાઈ રહી છે, જે ખરેખર અમારા વિભાગને ખૂબ અભિનંદન છે અને વડોદરાની જનતાને કે એ લોકો પણ આ રમતોને ખૂબ.